આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ અને ગુજરાતમાં તબાહી મચાવતા હોય તેમ કડાકા ભડાકા અને તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં ભયંકર તાંડવ દર્શાવતા જોવા મળવાના છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાનો ખતરો અત્યારે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનાર પવિત્ર તહેવાર એટલે કે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન પણ રાજ્યની અંદર સાબેલા ધારથી લઈને આભ ફાટી નાખે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાનીય વરસાદવાળી સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં નવા નવા હાઈ પ્રેશર અને લો પ્રેશરના તીવ્ર ઘેરાવા અત્યારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લો પ્રેશર અને વેલ માર્ક લો પ્રેશરની તીવ્ર અસરને ધ્યાનમાં રાખતા હવેથી દરિયાના માધ્યમમાંથી સિસ્ટમો મોટો યુટર્ન લઈને ગુજરાત તરફ વળતી જોવા મળી રહી છે. સિસ્ટમે લઈ લીધેલા મોટા યુટર્નની સાથે સાથે ગુજરાતની અંદર હવેથી સૂર્ય પોતાની દિશા બદલીને મઘા નક્ષત્રની અંદર પ્રવેશ કરતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર નવું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર બેસવા જઈ રહ્યું છે, જેને લઈને નવા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યમાં 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના જળબંબાકારને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા અત્યારે નવી સિસ્ટમનો મજબૂત શિયર ઝોનનો ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગાજવીજ, આંધી, તુફાન અને વંટોળની સાથે ગુજરાતમાં હવેથી રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર છેલ્લા 7 દિવસથી મેઘરાજાએ વિરામ લીધેલો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વરાપ નીકળ્યા બાદ અને અનેક જિલ્લામાં ભયંકર ગરમી અને બફારો થયા બાદ હવેથી રાજ્ય ઉપર નવા રાઉન્ડનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર તોફાની હલચલ સક્રિય બનીને ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી પણ ભેજયુક્ત અને તોફાની પવનો આગળ વધીને તટીય ક્ષેત્રોની અંદર ટકરાતા હોય તેમ બેંગલુરુ, બેંગલવી, મુંબઈના ક્ષેત્રોની અંદર અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભેજયુક્ત પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ગુજરાતમાં પવનની ઝડપની જો માહિતી મેળવીએ તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમનો લાઈવ ઘેરાવો પણ તમે જોઈ શકો છો. પૂર્વીય ભારતના ક્ષેત્ર અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાત સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આવનારી કલાકની અંદર ગુજરાતમાં ભયંકર અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદના મોટા ખતરાને લઈને ગુજરાતની અંદર રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી વરસાદીય સિસ્ટમ અને વાવાઝોડાવાળી મજબૂત સિસ્ટમને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ફરી એકવાર પૂર આવતું હોય તેવા જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમના તીવ્ર દબાણની સાથે વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી હોય તેમ અત્યારે કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી આવનારી 24 કલાક માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમના કારણે લો પ્રેશરવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી મિની વાવાઝોડું સક્રિય બને તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
નવી નવી સિસ્ટમના પરિભ્રમણના કારણે અરબ સાગરના તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા હોવાને લઈને આવનારી 24 કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચના દર્શાવવામાં આવી રહી છે. જો તમે લાઈવ દરિયાની અંદર જોઈ શકો છો તો જોઈ લો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનની તીવ્ર હલચલ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર પોતાનું ભયંકર જોર આ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમની મોટી ઘાત મંડરાઈ રહી હોય તેમ ગુજરાતના વિસ્તારની ઉપર અત્યારે સિસ્ટમની મોટી ઘાતનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારમાં આજે ને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર સૌથી વધારે મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભારેથી લઈને વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાક માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો આમોદના ક્ષેત્રથી ભરૂચના વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારથી લઈને નર્મદાના ક્ષેત્ર ઉપર, સુરતના વિસ્તારથી લઈને બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વ્યારા, નવસારી ડાંગના વિસ્તારથી વલસાડ, આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ તટીય ક્ષેત્ર ઉપર ગાજવીજ સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ હવેથી સક્રિય બનતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. ગુજરાતમાં અટવાયેલું ચોમાસું હવે ફરી એકવાર જોર પકડતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર બદલાયેલા નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં સાબેલા ધારથી લઈને જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના સાતે સાત, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનના કારણે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણમાં તીવ્ર વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનની હલચલ વધતી હોય તેમ આવનારી 3 કલાકની અંદર વાદળ ફાટતા હોય તેમ ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલના ક્ષેત્રથી જુનાગઢ, અમરેલી, અલંગના ક્ષેત્ર ઉપર, રાજકોટના વિસ્તારથી ચોટીલાના પંથક ઉપર, સાથે સાથે ગીર સોમનાથના વિસ્તારથી ઉના, વેરાવળ, મહુવાના પંથકમાં જૂનાગઢના વિસ્તારથી પોરબંદર, ભાણવડના ક્ષેત્રથી લઈને દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ અને મોરબીના ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમની મોટી ઘાત મંડરાતી હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં આકાશ પાતાળ એક કરતું હોય તેમ આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. કચ્છના વિસ્તાર ઉપર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર પરિભ્રમણ અને સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ ખાવડ, બાડેલી, ગાંધીધામ, રાપર, માંડવી, નળિયા અને લખપતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાનો મોટો ખતરો કચ્છ ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ કચ્છના વિસ્તાર ઉપર પણ વરસાદની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. જો આપણે મધ્ય ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને સરહદીય જિલ્લાઓની માહિતી મેળવીએ તો આવનારી કલાકની અંદર દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ગાજવીજ, કડાકા ભડાકા સાથે તટીય ક્ષેત્રોની અંદર ભયંકર જોર વધતું હોય તેમ મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જિલ્લાઓની અંદર અહેમદાબાદના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનની શરૂઆત જોવા મળી રહી છે. નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતની અંદર આવનાર જન્માષ્ટમીના પવિત્ર તહેવાર દરમિયાન રાજ્યની અંદર ગાજવીજ અને આંધી, તુફાન, વંટોળ સાથે ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો હોય તેમ આજથી લઈને આવનારી 20 અને 21 તારીખ સુધીની અંદર ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. એની અંદર જેમ જેમ જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ તેમ રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી પ્રમાણે આવનારી 24 કલાકમાં આકાશ પાતાળ અને ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રો, મધ્ય ગુજરાતના જિલ્લા અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરનું મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆતને ધ્યાનમાં રાખતા 16 તારીખ, 17 તારીખ, 18 તારીખથી લઈને રાજ્યની અંદર 19 તારીખ અને 20 તારીખ સુધીની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળવાનો છે.
આવનારી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. તમે જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળોની અંદર ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું ભયંકર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ તો અહેમદાબાદ, ખેડા, આણંદ, છોટા ઉદેપુર, વડોદરા, પંચમહાલ, મહીસાગરના ક્ષેત્રથી દાહોદના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે અને સક્રિય બનતા વરસાદના નવા રાઉન્ડને ધ્યાનમાં રાખતા આજથી લઈને આવનારી 20 તારીખ સુધી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર બંગાળની ખાડીમાં સક્રિય બનતી નવી સિસ્ટમને લઈને વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદી માહોલ સર્જાવાને લઈને હવામાન ખાતા દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ તારીખો જાણી લેજો, કઈ કઈ તારીખો દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને ધ્યાનમાં રાખતા શું નવી આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધા બાદ હવેથી ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. હવામાન વિભાગની આગામી એક અઠવાડિયા સુધીની ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું છે, બંગાળની ખાડીના દરિયામાં એક ચક્રવાતી પરિભ્રમણ અત્યારે રચાઈ રહેલું જોવા મળી રહ્યું છે, જે હાલની અંદર વિશાખાપટ્ટનમ અને વિજયવાડાના વિસ્તારની ઉપરથી પસાર થતું જોવા મળી રહ્યું છે અને આ નવી સિસ્ટમની અસરના કારણે આગામી દિવસોની અંદર આ સિસ્ટમ મજબૂત બનીને ચક્રવાતી પરિભ્રમણ વધુ મજબૂત થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેની શરૂઆતને ધ્યાનમાં રાખતા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં અત્યારે જળબંબાકાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને ગુજરાતની અંદર 16 ઓગસ્ટથી લઈને 22 ઓગસ્ટ સુધી સારા વરસાદ વરસવાની શક્યતા રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન ખાતાની તાજી માહિતી પ્રમાણે છોટા ઉદયપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ અને આણંદના વિસ્તારથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ ઉદયપુરના વિસ્તારથી નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર પણ ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધી વરસેલા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આ સિઝનનો 64% સુધીનો વરસાદ ગુજરાતમાં પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અહેમદાબાદના પંથકોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, આગામી 6 દિવસ દરમિયાન રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આવનારી 24 કલાકની અંદર 21 જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આવનાર 2 દિવસની અંદર વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળવાનું છે. હવામાન વિભાગની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આગામી 7 દિવસ સુધી રાજ્યની અંદર નવી સિસ્ટમની અસરને લઈને વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. એક નવી વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અન્ય જિલ્લાઓની અંદર પણ સામાન્યથી લઈને મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભયંકર વરસાદનું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. 18થી 20 ઓગસ્ટ દરમિયાન ભારેથી લઈને અતિભયંકર વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. આજે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો વધતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. મેઘરાજાએ નાનકડા વિરામ લીધા બાદ હવેથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ અત્યારે ભૂક્કા બોલાવવા માટે આગળ વધતો જોવા મળ્યો છે. સાતમ અને આઠમના પવિત્ર તહેવાર દરમિયાન પણ રાજ્યની અંદર વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને આવનાર 7 દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને 18થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન તો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતમાં આવનાર 7 દિવસની અંદર આભ ફાટવાની ગુજરાતમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.